નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વરસાદના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું અને આજે મિત્રો વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી રહી છે, તે અંગેના સમાચારોની પણ આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, વાત કરીએ તો હાલ દક્ષિણ ભારતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જે ધીમે ધીમે ગુજરાત નજીક આવશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. જેના કારણે મિત્રો આગામી 2થી 3 દિવસમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ મિત્રો ગુજરાત નજીક કે આસપાસના વિસ્તારોમાં કોઈ નવું વાવાઝોડું જોવા મળી રહ્યું નથી, જેના કારણે મિત્રો સામાન્ય વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો જો આગળ વાત કરવામાં આવે તો પૂર્વ બાજુ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જે ધીમે ધીમે પવનની ગતિ સાથે આગળ વધી રહ્યો છે અને આગામી દિવસોમાં તે ગુજરાત નજીક પહોંચી જશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જેના કારણે મિત્રો આગામી 2થી 3 દિવસ સુધી ભારે આગાહીની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. હાલ મિત્રો ગુજરાતમાં હવામાન વિભાગે ભારે વરસાદને લઈને એક મોટી આગાહી જાહેર કરી છે. તે અંગેની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં આગામી એક અઠવાડિયા સુધી સામાન્ય વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, જો ત્યાર પછી વાત કરવામાં આવે તો હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં 12 ઓગસ્ટ પછી ફરી વરસાદ શરૂ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછી જો વાત કરવામાં આવે તો હાલ દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ જો આજની વાત કરવામાં આવે તો આજે ગુજરાતના અમુક વિસ્તારોને બાદ કરતાં વરસાદ જોવા મળી રહ્યો નથી. એટલે મિત્રો આગામી 2થી 3 દિવસ સુધી વરાપ જેવું વાતાવરણ રહે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે અંબાલાલ પટેલે પણ આજના દિવસ સુધી વરાપ રહે તેવી આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો દેશમાં ચોમાસાનો એક રાઉન્ડ પસાર થઈ ગયો છે. હવે ભારતીય હવામાન વિભાગે ચોમાસા વિશે એક નવી આગાહી જાહેર કરી છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે ચોમાસાની ઋતુના બીજા રાઉન્ડમાં દેશમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગ અનુસાર ઓગસ્ટમાં વરસાદ સામાન્ય રહેવાની ધારણા છે, જ્યારે સપ્ટેમ્બર મહિનામાં સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. આભાર મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.